Rajkot જિલ્લા નાગરિક સહકારી બેંકની ચૂંટણીને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં કુલ 41 ઉમેદવારો મેદાને છે, જ્યારે 46માંથી 5 ઉમેદવારોના ફોર્મ રદ થયા છે. પૂર્વ ચેરમેન કલ્પક મણિયાર અને તેમના ભાઈ મહિર મણિયાર, હિમાંશુ ચિન્મય અને નિમેશ કેસરિયા સહિતના ઉમેદવારોના ફોર્મ રદ થયા. તો આ સાથે સંસ્કાર પેનલના હવે 11 ઉમેદવારોના ફોર્મ માન્ય કરવામાં આવ્યા છે. નાગરિક બેંકના પોતાના ચેરમેન બનાવવા માટે 21 ડિરેક્ટરમાંથી 11 ડિરેક્ટરના મત આવશ્યક છે. નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં સહકાર પેનલ અને સંસ્કાર પેનલ વચ્ચે જંગ યોજાશે. ફોર્મ ચકાસણીના અંતે ભાણેજ કલ્પક મણિયાર કરતા મામા જ્યોતિન્દ્ર મહેતા પ્રેરિત સહકાર પેનલનું પલડું ભારે હોવાની ચર્ચા જોવા મળી રહી છે.
કુલ 46 ફોર્મ્સ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી 5 ફોર્મ જે છે એ રદ કરવામાં આવ્યા છે અને કુલ 41 જે ઉમેદવારો છે એ ફાઇનલ થયા છે. 11 તારીખે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. ત્યારબાદ આખો ચિત્ર જે છે એ સ્પષ્ટ થશે. ત્યારબાદ અલગ અલગ ગ્રુપ પ્રમાણે મતદાન કેન્દ્રો રાખવામાં આવેલા છે અને મહારાષ્ટ્રમાં પણ, મુંબઈમાં પણ એક મતદાન મથક રાખવામાં આવેલું છે, ત્યાં મતદાન થશે.